નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 24 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું ડુંગળી બજાર છે એ કેવું રહી શકે છે અને ડુંગળીના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ ખેડૂતોને કેટલા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ ડુંગળી બજારથી, તો જે ડુંગળીની જે બજાર છે એ આપણે આજે સારી એવી જોવા મળી શકે છે. જે ડુંગળીના સૌથી ઊંચા ભાવ છે 550 રૂપિયા પ્લસ જોવા મળી શકે છે. અને લાલ ડુંગળીના મિત્રો વાત કરીએ છીએ, લાલ ડુંગળીના ભાવ 550 ઉપર અને સફેદ ડુંગળીની વાત કરીએ તો 400થી 450 વચ્ચે, એટલે કે 400થી 450 વચ્ચે જે હાઈ પ્રાઇસ છે જોવા મળી શકે છે. પરંતુ જે ડુંગળીના એવરેજ ભાવની વાત કરીએ, એટલે કે આપણે વાત કરીએ તો 90% જે ખેડૂતોને ભાવ મળવાના છે. અને આજના જે ભાવ છે મિત્રો વાત કરીએ તો એપ્રોક્સિમેટ 250 રૂપિયાથી લઈને 350 અથવા તો 400 રૂપિયા સુધી મેક્સિમમ ખેડૂતોને લાલ ડુંગળીના ભાવ મળી શકે છે. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો 200થી લઈને 300 ઓબ્લિક 400 રૂપિયા સુધી જોવા મળી શકે છે. આનાથી વિશેષ અત્યારે જે ડુંગળીમાં કોઈ ખાસ તેજી નથી. ડુંગળી બજારની વાત કરીએ તો મિત્રો જે તેજી હતી એ તેજી અત્યારે વિખરાઈ ગયેલી છે અને જે ડુંગળીની જે આવકો છે એ પણ સતત અને સતત વધી રહી છે, જેના લીધે જે પ્રાઇસ છે ડુંગળીની, એટલે કે જે ભાવ છે કન્ટિન્યુઅસલી નીચે આવી રહ્યા છે. હવે મિત્રો ડુંગળીની આવકોની વાત કરીએ તો જે લાલ ડુંગળી છે એની આવકો વધીને 1,25,444 ગુણીની જોવા મળી છે. જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો 28,000 ગુણીની આવકમાંથી વધીને 30,034 ગુણીની આવક જોવા મળી છે. અને લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 2225, સૌથી નીચા ભાવ 1000 અને સૌથી વધુ ભાવ 3200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજનું સમગ્ર ડુંગળી બજાર. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કપાસનો વીડિયો સ્ક્રીન ઉપર બતાતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.